નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો આજે સવારે એક વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો જેની અંદર મિત્રો છાયાબેન કે જે ગુજરાતના ફેમસ સિંગર છે તેમને મિત્રો એક મામાદેવનો ભુવાઈ જાણમાં ફસાવી અને રાખ્યા હોય તે બાબત મિત્રો ચર્ચા થઈ હતી અને વિડીયો પણ વાયરલ થયો હતો ત્યારબાદ મિત્રો આજે સિંગર છાયાબેન છે એમના પિતા પણ ફરીથી મનસુખભાઈ રાઠોડને આ બાબતને લઈ અને ફોન કરે છે અને ફોન ઉપર જે વાત કરે છે મિત્રો એ સાંભળીને તમે પણ ધ્રુજી જશો કારણ કે મિત્રો એમના પિતાની વેદના એવી છલકા છે તમે સાંભળશો તો તમને પણ નવાઈ લાગશે તો આવું સાંભળે કે આ ભરત મકવાણા નામના ભુવાઈ છાયાબેનને કઈ રીતે પોતાના જાણમાં ફસાવે છે અને ત્યાં

હા મનસુખભાઈ ભાઈ સાહેબ બેન ના પપ્પા સાહેબ બેન ના પપ્પા બોલું છું તમે તો ઓળખો છો આપડે ભેગા બે ત્રણ વખત હા બોલો બોલો દાદા હા હવે બાપા આમાં ધ્યાન કરી ને આમાં છોકરી ની જિંદગી કેમ કે એમાં અમે કોશિશ કરીને ધ્યાન આવ્યા ને અમારી માથે કેસ થયા ને બહુ મુશ્કેલી મૂકી ગયા ખર્ચા સો આઠ લાખ માં ઉતારી દીધા ને બધું અને અમે બધી રીતે પાસ આપી રહ્યા હતા એવું એની બાજુ હતી તમારી બાજુ એની પાસે એને નિવેદન એની પાસે અપાયું તું એ તો તકલીફ છે બાપા હા પણ આ ને તમે ત્યાં કીધું હોય ને આપડે કાર્યક્રમ એટલે અમે જગ્યા જાણીને અમે ત્યાં રેહે અમે એના કાર્યક્રમ ને બે થી બાર પ્રોગ્રામ કરી દીધા થાય ને

મે મુદ્દો સમજતા નથી ભાઈ જો હું તમને કહી દઉં કે ખાલી ધંધા માટે ન હોય કંઈક તમારે થોડુંક આપણે આપણી વેલ્યુએશન કંઈક એની માણસ પારખતા શીખી જવું જોઈએ તમે તો સાધુ છો પણ હું દુનિયા રખડ્યા બાપુ બાપ દીકરી પણ હવે આ એક આપણા જાણી મને આમ એમ મને પછી કોને ખબર મારી માથે કઈ કઈ એને નજરબંધી કરી કે મારો રામ જાણે કાઈ નજરબંધી તો તો ભરી ભરી આ મારે માથે નજરબંધી કરે આજ સાંજે મે ફોન કર્યો તો મારી માથે મારી જીભામાં તો નજરબંધી નો કરી

હા પણ તમે તમારી મર્યાદા નો મુકાય એ તમારી ફરજ બને છે હા હા ગાવાનું બરાબર રીતે હોય આ લગન ગીત એ ગાતા હોય લવ સોંગ એ ગાતા હોય તો એમાં તો તમને કહો એમાં પ્રેમ ના ગીત આવે કાઈ અહીં પ્રેમ ના ગીત ગાતા ગાતા કાઈ છોટી નો જવાનું હોય હા હા ઈ તમારી મર્યાદા હોય તમારી ખાનદાન ની હોય છે એ બધું તમારે એ બધું ધ્યાન રાખવાનું હોય છે પછી આપડા આપડા ભવાડા કરી હવે તમે તો સાધુ છો ભલા માણે તમને એટલી તો ખબર હોવી જોઈએ ને કે આપડા આપડી બીજી માં ખાલી એમને રમત ભરી જાય છે એ પ્રોગ્રામ નો કરાય પણ ત્યાં લાખ આવતા હોય તો ન દેવાનું મારે ત્યાં પ્રોગ્રામ ના કરો તું છે કરી પણ આ તો તમને પ્રોગ્રામ કરી કરી ને એને બધા ને કર્યું આ સોપના આપડા ત્યાં ગાવા જતી હા હા સમજી ગયા હા હા કાઈ તમે એક જ ગાવા ન જતા બધી ગાવા ત્યાં જાતી ભાઈ પણ તમે તમારી મર્યાદા મૂકી દો અને હું છે આમ તમને એવું બધું લાલચ માં નાખે ને એવું બધી તાંત્રિક વિધિ બતાવે મારી પાસે કરોડો રૂપિયા આવવાના છે ને મારી પાસે આમ આવવા છે ને આવી બધી ચોકલેટ બધી દેતો તો શંકર પાર્વતી ની જેવી ચોકલેટ નહીં ને એની એને દાગીના મૂકીને એનું દોરું કર નાખ્યું હતું હા એ અમે પ્રોગ્રામ કરવા ગયા ને તે શંકર પાર્વતીની ની એની તરફ હતા અમે તે દી લેવા ગયા ને

આજે તું માપા નામે આવી રીતે કરી છે ને એની બાયડી એની બાય કે છે એટલી છોકરીઓની હેરાન થાય આવું કરતી તું હા એની બે ને હવે રીતે મને એ કરતા હવે એને હું

પછી પાઠ નો પ્રોગ્રામ કર્યો ઓકે મને છાયા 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 મકવાણા નો ફોટો મોકલો તમારો ફોટો મોકલો હાલો મામા નો ફોટો હું આમાં ચડાવી દઉં છું હા હા હાટા